નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું દુધાત ફેનિલ વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ 8 વિષય વિજ્ઞાન ચેપ્ટર નંબર 10, બરાબર, જેમનું નામ છે ધ્વનિ. ધ્વનિ એટલે કે અવાજ, બરાબર. તમે કોયલનો અવાજ સાંભળ્યો હોય કેવો મધુર લાગે. સવાર 5 વાગે કુકડાનો અવાજ સાંભળ્યો હોય, થોડો કઠોર લાગે કે નહીં, થોડો ઘોઘરો, બરાબર. તો આ જે કાંઈ અવાજ તમારા કાન સુધી જે પહોંચે છે, બરાબર, તો એ કાન કેવી રીતના કાર્ય કરે છે, મગજને સંદેશો આપે છે કે આ કુકડાનો અવાજ છે અને આ કોયલનો અવાજ છે, અથવા તો કોઈ મોર બોલે છે તેનો અવાજ છે, અથવા તો પપ્પાનો અવાજ નીકળો, મમ્મીનો અવાજ નીકળો, હવે બધું જે કંઈ નક્કી થાય છે, બરાબર, કાન દ્વારા. કાનનું કાર્ય પણ આપણને આ ચેપ્ટરમાં સમજવા મળશે, બરાબર. પછી ધ્વનિ છે કેવી રીતના ઉદ્ભવે છે, ધ્વનિનું નિર્માણ કેવી રીતના થાય, ધ્વનિ બન્યો કઈ રીતના, બરાબર. પછી આપણે બોલીએ છીએ ત્યાં બધા અલગ અલગ શબ્દો કઈ રીતના નીકળે છે, જે વિચારીએ એ જ શબ્દ બહાર આવે છે. તો આ બધી વસ્તુ, બરાબર, દરેક પ્રશ્નનું સમાધાન આપણે ધ્વનિ નામના ચેપ્ટરમાં કરવાનો છે, બરાબર. તો આ ધ્વનિ ચેપ્ટર ચાલુ કરીએ ને એની કરતાં ધ્વનિ કરતાં પણ જો મહત્ત્વનું કોઈ હોય ને તો એક વસ્તુ છે એ તમને કહી દઉં હું, બરાબર. ઘણા બધા વિદ્યાર્થીઓ એવા હશે કે સીધું આ 10મું ચેપ્ટર જોતા હશે, તો એને શું કરવું તો કે આગળના ચેપ્ટર છે એ જો શીખી લેશો તો તમે પૂરેપૂરા સારામાં સારા માર્ક સાથે, બરાબર, તમે 8મું પાસ કરી લેશો. તો એના માટે શું કરવું જોઈએ તો કે પ્લે સ્ટોરમાં જાઓ તો એમાં શું સર્ચ મરાય તો કે શાળા મિત્ર સર્ચ મરાય. શાળા મિત્ર સર્ચ મારો તો આવો સિમ્બોલ આવે, બરાબર. તો એ સિમ્બોલ ઉપર ક્લિક કરીને તમે ડાઉનલોડ કરી લ્યો, ઇન્સ્ટોલ કરી લ્યો, એટલે આવું હોમ પેજ ખુલશે પહેલું. તો એમાં ક્યાં જવાનું તો કે દરેક ધોરણમાં ક્લિક કરવાનું. દરેક ધોરણ ક્લિક કરો, જો બધા ધોરણ ખુલી જાય, બરાબર. તો તમારે ક્યાં, ધારો કે તમારા ભાઈ છે ત્રીજું ધોરણ ભણે છે, કોઈ માસીનો છોકરો છે તે 12મું ધોરણ ભણે છે, તો 3થી લઈને 12 ધોરણ સુધીના દરેક વિષયોના, બરાબર, દરેક વિષયોના દરેક જે ચેપ્ટરો છે એ બધા આપણે મૂકેલા છે, બરાબર. મતલબ તમારે જે ભણવું હોય તમે ભણી શકો, બરાબર. ચાલો તો હવે આપણે 8મું ધોરણ સિલેક્ટ કરીએ. 8મું ધોરણ સિલેક્ટ કરશો તો શું થશે તો કે જો બધું મટીરિયલ ખુલે. તો આપણે કયું મટીરિયલ શીખવાનું છે? પાઠ્યપુસ્તક શીખવાનું છે, તો એના ઉપર ક્લિક કરવાનું. હવે તો પછી જો બધા પાઠ્યપુસ્તક ખુલ્યા, હમણાં કીધું હતું કે નહીં, તમે દરેક વિષયો ભણી શકો, હે, આવી જ રીતના મસ્ત રીતે. ચાલો તો પછી તમે ધારો કે અહીંયા ધોરણ 5 ખુલી ગયું છે આપણાથી, આ ડેમો છે એટલે ધોરણ 5 રાખ્યું છે. તો એમાં ધારો કે ગુજરાતી પર ક્લિક કરો, ગુજરાતી ખુલ્યું છે, ગુજરાતી પર ક્લિક કરો. પછી જો એમાં બધા પાઠ આવશે. ધારો કે આપણે પહેલેથી જ શરૂઆત કરવી છે ભણવાની, તો પહેલેથી કરી શકો. ધારો કે તમારે 5મા ચેપ્ટરથી ચાલુ કરવું હોય તો 5માંથી, ધારો કે તમારે 7મા, તો ઉપર સ્ક્રોલ કરો, 7મું ચેપ્ટર આવશે, બરાબર. તો એવી રીતના આપણે પુસ્તક તો તમારી પાસે છે, તો તમારે શું જોવું છે? વિડીયો. તો વિડીયો પર ક્લિક કરો, બરાબર. તો વિડીયો પર ક્લિક કરો શું થાય તો કે જો સરસ મજાનું નામ આવે Ved Digital Education, તો એની ઉપર જ ક્લિક કરવાનું છે, પહેલું જ નામ હશે, બીજે ક્યાંય જવાય નહીં, બરાબર. પછી કારણ કે અમે કેવી રીતના શિક્ષણ આપીએ છીએ? ફ્રીમાં, બરાબર? કોઈ ફી ભરવાની નથી, સાથે સાથે ફ્રીમાં છે, બરાબર? તો તમારા સગા વહાલા હોય, તમારા મિત્રો હોય, તમે સાથે જે ધોરણમાં આજુબાજુમાં બેન્ચીસમાં બેસતા હોય એને પણ આની માહિતી આપી શકો, જેના કારણે એ પણ કંઈક સારું જ્ઞાન મેળવી શકે અને જીવનમાં આગળ વધી શકે. આપણે પુણ્યનું કામ કર્યું કહેવાય. વિદ્યાદાન એ સૌથી મોટું દાન છે, બરાબર? તો હવે ધારો કે આ પાંચમું ધોરણ છે એનું પહેલું ચેપ્ટર આપણે ખોલ્યું ગુજરાતીનું, બરાબર? તો એમાં જો એ પહેલું ચેપ્ટર જ છે, જો છે કે નહીં? અને એના કેટલા ભાગ પાડ્યા છે? 4. તો કે પેલું પેજ હોય એનો એક ભાગ બનાવ્યો, બીજા પેજનો બીજો ભાગ, આવી રીતના શાંતિથી સમજાવ્યું છે, તમને બધું મગજમાં બેસી જાય, કોઈ પણ પ્રશ્ન કાંઈ ઉદ્ભવે જ નહીં, બરાબર? દરેક પ્રશ્નોનું સમાધાન તમને અહીંયા જોવા મળશે, બરાબર? ચાલો, તો હવે આપણા પાઠની હવે ફાઇનલી શરૂઆત કરી જ દઈએ, બરાબર? તો કે ધ્વનિ એટલે સાઉન્ડ. ધ્વનિને શું કહેવાય ઇંગ્લિશમાં? સાઉન્ડ. કારણ કે તમારે હવે ધીમે ધીમે ઇંગ્લિશ વર્ડ, ઇંગ્લિશ શબ્દો પણ તમારે યાદ રાખવાના છે, કારણ કે હવેનો જે અભ્યાસક્રમ છે કેટલા ભાષી છે? દ્વિભાષી. ચાલો, તો તમને તમારી શાળામાં તાસ પૂરો થયો એ કેવી રીતે ખબર પડી ભાઈ? લેક્ચર પૂરો થઈ ગયો એ શાળાનો શું વાગ્યો હોય? બેલ વાગ્યો હોય, બરાબર? અને ખબર પડી જાય, હાશ, હવે આ સર ગયા, ટીચર ગયા, હવે બીજા કોઈક આવશે, મજા આવશે, બરાબર? તો એવી રીતના ક્યારે ખબર પડી? તો કે આપણા કાને કોઈ અવાજ સંભળાણો, એટલે કે ધ્વનિ, બરાબર? ધ્વનિ એટલે અવાજ. તો જ્યારે કોઈ દરવાજો ખખડાવે છે તો તમે ડોરબેલનો ધ્વનિ પણ સાંભળો છો. ઘણી વખત આપણા ઘરે ડોરબેલ ન હોય, એટલી બધી સુવિધા ન હોય આપણી પાસે, તો ઘણા દરવાજો ઠપકારે તો આપણે ફટાફટ ખોલી આવીએ કે નહીં, ગમે ત્યાં બેઠા હોય રૂમમાં કે ગમે ત્યાં, બરાબર? તો એ તમારા કાન સુધી અવાજ આવ્યો, ધ્વનિ આવ્યો, બરાબર? તો જ્યારે તમે સહેલાઈથી ખબર પડી જાય છે કોઈ તમારા દરવાજા પર મોટા ભાગે કોઈ તમારા તરફ આવી રહ્યું હોય તો તમે માત્ર તેના પગલાઓના અવાજ સાંભળીને તમને ખબર પડી જાય. કોઈ શાંત વાતાવરણ હોય અને તમે શાંતિથી બેઠા હોય ને પાછળથી કોઈક આમ હાયલું આવતું હોય તો તમને પગના અવાજ ઉપરથી ખબર પડી જાય કે નહીં કોઈક હાયલું આવે છે એમ? તો આપણે અચાનક આમ પાછળ જોઈએ કે નહીં, બરાબર? તો એવી રીતના એ કોના કારણે ખબર પડી? ધ્વનિ, અવાજને કારણે, સાઉન્ડને કારણે. ચાલો, તો તમે કદાચ સંતા કુકડીની રમત રમ્યા હશો. સંતા કુકડી એટલે શું? તો કે આંખે શું બાંધી દેવાનો? પાટો, અને અવાજ ઉપરથી આપણે આપણો હાથ ફેલાવવાનો. ત્યાં કોઈ એકાદો તો ઊભો જ હોય, અવાજ આવે આપણને કાન દ્વારા, અને પછી આપણે એ બાજુ દિશામાં જ ભાગીએ, ગમે ત્યાં ફાફા મારીએ નહીં, બરાબર? તો આ રમતમાં આંખે પાટો બાંધેલી વ્યક્તિ બાકીના ખેલાડીઓને પકડવાના હોય છે. અને આંખે પાટો બાંધેલી વ્યક્તિ કેવી રીતે ધારણા કરે છે કે કયો ખેલાડી સૌથી નજીક છે? જેનો વધારે અવાજ આવતો હશે એ સૌથી નજીક હશે કે નહીં? હે, તો એવી રીતના આ અવાજ ઉપરથી આ બધું નક્કી થાય છે, એટલે કે ધ્વનિ ઉપરથી. અહીંયા તમે જોશો તો અલગ અલગ સાધનો તમને આપેલા છે, બરાબર? જો અહીંયા જે આપેલું છે તે શું છે? હાર્મોનિયમ છે. તો હાર્મોનિયમ છે, અહીંયા સ્વિચો તમારે દબાવવાની હોય અને આગળનો જે આ ભાગ છે એને તમારે સાંકડો એટલે કે ફેલાવાનો અને પાછો સંકોચાવાનો, એટલે પહોળો કરવાનો અને પાછો સાંકડો કરવાનો. અને અહીંયાથી જે હવા નીકળે, બરાબર, આ સ્વિચ દબાવી એ પ્રમાણે, અને પછી એક અલગ પ્રકારનો એક સૂર બને અને એ સાંભળવાની મજા આવે. એવી જ રીતના અહીંયા તમને સિતાર આપ્યું છે. સિતારમાં તાંબાના કોપરના તાર વીંટેલા હોય. એ તારને તમે સ્પર્શ કરો, ખૂબ જ ટાઈટ હોય. આપણે કેમ રબર હોય, રબર એને ફૂલે ફૂલ ખેંચો અને કોઈક બીજો વિદ્યાર્થી છે આમ આમ ટંગ દેખાણ કરે, કેવો મસ્ત અવાજ આવે. એવી જ રીતના એ જ પ્રક્રિયા ક્યાં થશે? આ તારમાં, અને અલગ અલગ પ્રકારના અવાજ, ધ્વનિ સંભળાશે તમને. તો અહીંયા દરેક જગ્યાએ કોઈને કોઈ સપાટી છે એનું હલનચલન થાય છે. કોઈને કોઈ સપાટીનું શું થાય છે? હલનચલન. અહીંયા પણ કોઈને કોઈ સપાટીનું શું થાય છે? હલનચલન. ત્યારે એક ધ્વનિનું નિર્માણ થાય છે. ચાલો હવે તબલા વગાડો, તબ કર્યું તો આ સપાટી છે ઉપર નીચે થશે કે નહીં? તો અવાજ ક્યાં? અત્યારે જો આ તબલા પડ્યા છે, બરાબર, અત્યારે વાગતા નથી, એનું કારણ શું? આ સપાટી અત્યારે બે સ્થિર છે. પણ તમે ઉપર થાપ મારી તો સપાટીએ શું કર્યું? હલનચલન, જેના કારણે શું આવ્યો? ધ્વનિ. બરાબર. તો હલનચલન થયું તો અવાજ આવ્યો, પણ પહેલાં સ્થિર હતું તો અવાજ આવ્યો નહીં. તો અહીંયા તમને ખબર પડે છે હવે કે ધ્વનિ ક્યારે ઉત્પન્ન થાય? હા, હલનચલન થાય તો, બરાબર. પછી આ વાંસળી, તો વાંસળી હોય વાંસળી, બરાબર, એમાં તમે ફૂંક મારો તો અંદરની હવા છે એ સતત ભટકાયા કરે. અંદરની સપાટીમાં શું કર્યા કરે? ભટકાયા કરે. અને ઉપરથી વાંસળી વગાડનાર શું કરતા હોય? આ આંગળીઓની થાપ મારતા હોય, ધુજારી લાવતા હોય, બરાબર, જેના કારણે બરાબર શું થાય છે? મસ્તનો વાંસળીનો તમને આમ સાંભળ્યા જ કરીએ, હે, એવો મસ્તનો ધ્વનિ સંભળાય. બરાબર. તો અહીંયા જો શું કીધું? ધ્વનિ એટલે કે અવાજ આપણી જિંદગીમાં અગત્યનો ભાગ ભજવે છે. હવે તમે સાંભળતા જ ન હો તો તમારી દુનિયા છે હાવ કેવી થઈ જાય, હાવ કંઈ સંભળાય જ નહીં તો, હે, કોઈ હોય નહીં એવું લાગે, કંઈ દેખાતું હોય તો કોઈ ન હોય એવું લાગે, બરાબર. તો તે આપણને એકબીજા સાથે વાતચીત કરવામાં મદદ કરે છે. આપણી આસપાસ આપણે વિવિધ પ્રકારના ધ્વનિ સાંભળીએ છીએ, બરાબર. તમારી આસપાસ સાંભળવા મળતા ધ્વનિને એક યાદી બનાવો. હે, તમે ધારો કે રોડ ઉપર જાઓ છો તો ઘણી વાર કોઈક છે, બરાબર, એ હોર્ન વગાડે. કોઈક ધારો કે કોઈ રોડ ઉપરથી ચાલ્યા જતા કોઈ દુકાનમાં કોઈ મ્યુઝિક વાગતું હોય, બરાબર, આગળ વધો, બરાબર, તો કોઈ શાક માર્કેટ હોય તો એમાં બધા પોતપોતાના ભાવ બોલતા હોય શાકભાજીના, એવો ધ્વનિ સંભળાય. થોડાક આગળ જાઓ તો કોઈ બળદગાડું નીકળે અને બળદના ડોકે કોઈ ટંકોરી, એનો મસ્ત અવાજ આવતો હોય. પછી કોઈ ઘોડો નીકળે, બરાબર, તેના પગનો ડાબલાનો અવાજ આવતો હોય. તો આવા અલગ અલગ તમને ધ્વનિ સંભળાશે. તો તમારી શાળાના સંગીતના ઓરડામાં સંગીત વાદ્યો જેવા કે વાંસળી, તબલા, હાર્મોનિયમ વગેરે દ્વારા ઉત્પન્ન થતા ધ્વનિ તમે સાંભળો છો. આ જુદા જુદા જે પદાર્થો છે એના દ્વારા ઉત્પન્ન થતા ધ્વનિ તમે શું કરતા હોવ છો? સાંભળતા હોવ છો, બરાબર.
તો ધ્વનિ કેવી રીતે ઉત્પન્ન થાય છે? તો કેવી રીતે એક સ્થળેથી બીજા સ્થળે પ્રસરણ પામે. પ્રસરણ પામવું એટલે કે આગળ વધવું, એક જગ્યાએથી ક્યાં જવું? બીજી જગ્યાએ. તો આપણે ધ્વનિ કેવી રીતે સાંભળીએ છીએ? તો અમુક ધ્વનિ બીજા કરતાં શા માટે મોટેથી સંભળાય છે? આ બધા પ્રશ્નોના ઉત્તર આપણે આ ચેપ્ટરમાં સમજવાના છે, બરાબર? એટલે કે ધ્વનિ એટલે શું, પછી પ્રસરણ કેવી રીતના પામે, એટલે આગળ કઈ રીતના વધે, બરાબર છે? આપણે જે કંઈ ધ્વનિ સાંભળીએ છીએ એ કોઈનો અવાજ ધીમો હોય ને કોઈનો કેવો હોય, વધારે હોય, એવું શા માટે? તો આ પ્રકરણમાં આપણે આવા પ્રશ્નોની ચર્ચા કરીશું, બરાબર? ચાલો, તો ધ્વનિ એટલે શું હવે આપણે સમજવાનું છે. ચાલો, તો 10.1 આપણો પહેલો જ ટોપિક છે. 10.1, કંપન કરતા પદાર્થ દ્વારા ધ્વનિ ઉત્પન્ન થાય છે. કંપન એટલે ધ્રુજારી. કંપન એટલે શું થાય? ધ્રુજારી. હમણાં ઓલા બધા વાદ્યો, હે, વાંસળી, તબલા, બરાબર, પછી હાર્મોનિયમ, ગીટાર, સિતાર, બરાબર, એ બધા જે કાંઈ પદાર્થો છે જ્યારે એમનેમ પડ્યા તો કાંઈ અવાજ નહોતો આવતો, પણ આપણે કંઈક હલનચલન કરાવ્યું બધા સાધનોમાં, ગમે કંઈક હલનચલન થયું, ધ્રુજારી આવી એક પ્રકારની. શું આવી? તારમાં ધ્રુજારી આવી, સિતાર વાગ્યો, હે, વાંસળીમાં ધ્રુજારી આવી તો વાંસળી વાગી. એવી રીતના તબલામાં ઓલું ઉપરની જે સપાટી હતી ચામડાની, મેમ્બ્રેન કહેવાય એને, બરાબર, એમાં શું આવી? ધ્રુજારી, જેના કારણે એનો અવાજ સંભળાણો. તો મતલબમાં એને કહેવાય કંપન. શું કહેવાય? કંપન. એટલે કે કંપન કરતા પદાર્થ દ્વારા જ ધ્વનિ ઉત્પન્ન થાય છે. એમનેમ ધ્વનિ ક્યારેય ઉત્પન્ન થાય નહીં, કોઈ પણ પ્રકારનું હલનચલન થતું હોવું જોઈએ. ચાલો, તો શાળાનો ઘંટ, બેલ જ્યારે ઉપયોગમાં ન હોય ત્યારે સ્પર્શ કરો. શાળાનો ઘંટ છે, બેલ છે, એ જ્યારે વગાડતા નથી ત્યારે તમે એનો અડો તો સેજે પ્રકારનું કાંઈ તમને હલનચલન એમાં ઘંટમાં જોવા મળશે નહીં. પણ પછી પાછો હાથને અન્ય રાખવાનો અને બેલને નીચે ઓલો જે ધાતુનો ટુકડો હોય એને અથડાવો અને પછી સ્પર્શ કરી એને અનુભવો તો સતત તમને આમ ધ્રુજારી આવતી હોય એવું લાગશે. આખો બેલ આમ ધ્રુજતો ન હોય એવું લાગશે. અને એ અવાજ ત્યાં સુધી સંભળાય જ્યાં સુધી ધ્રુજારી ચાલુ હશે ને ત્યાં સુધી અવાજ સંભળાશે, અને જેવી ધ્રુજારી બંધ થઈ એવો જ અવાજ સંભળાતો બંધ થઈ જાય. એટલા માટે શું જરૂરી છે? તો કે કંપન, ધ્રુજારી, હલનચલન જરૂરી છે, બરાબર? તો તમને શું અનુભવ થાય છે? જ્યારે તે ધ્વનિ ઉત્પન્ન કરતો હોય ત્યારે ફરી તેને સ્પર્શ કરો, શું તમે તેમાં કંપન કરતું લાગે છે? તો કે હા, એ પદાર્થ કંપન કરતો લાગશે, બરાબર? જો અહીંયા પાછી એક પહેલી પ્રવૃત્તિ આપણા ચેપ્ટરની આપી છે કે ધાતુની એક થાળી લો અને તેને અનુકૂળ સ્થળ પર એવી રીતે લટકાવો કે જે દિવાલને ન સ્પર્શે, બરાબર? વચ્ચોવચ્ચ આપણે ધારો કે થાળી છે અને આપણી દિવાલ હોય ને વચ્ચોવચ્ચ આપણે ટીંગાડવાની, પણ દિવાલને અડી જવી જોઈએ નહીં, બરાબર? એટલે કે કોઈ બાજુથી થાળીને કંઈ અડવું જોઈએ નહીં. હવે એક લાકડી વડે તેના પર પ્રહાર કરો અને શું તમને અવાજ સંભળાય છે? તો કે હા, જે થાળી ટીંગાતી હોય ત્યાં લાકડી વડે મારો તો અવાજ તો સંભળાવાનો જ ને, બરાબર? તો થાળી કે તવાને હથેળીની હથેળીથી તમારી આંગળી વડે સ્પર્શ કરો અને શું તમને કંપનનો અનુભવ થાય છે? કંપન એટલે ધ્રુજારી. આ લખી નાખજો, કંપન એટલે શું થાય? ધ્રુજારી, બરાબર. તો ફરીથી લાકડી વડે થાળી પર પ્રહાર કરો અને પ્રહાર કર્યા પછી તરત જ હથેળીથી ચુસ્તપણે પકડો. પહેલાં ખાલી આપણે આંગળી અડાડી દીધી, થાળીને ફટકારી અને શું અડાડી? આંગળી, એટલે આપણને ધ્રુજારી થતી જોવા મળી. પછી જોરથી પાછું ઠપકારી અને હથેળી વડે આપણે એને થાળીને પકડી લેવાની, બરાબર. તો પકડી લેશો તો પકડતા વે તો ધ્રુજારી કેવી થઈ જાય? બંધ થઈ જાય. તો અવાજ સીધો બંધ. પણ પહેલાં ધ્રુજારી સતત જ્યાં સુધી ચાલુ હતી ત્યાં સુધી અવાજ આવ્યા જ કર્યો લાંબા સમય માટે. પણ આ પકડી લેતા અવાજ કેવો થઈ જાય? બંધ. તો ધ્રુજારી થાય તો અવાજ મળે અને ધ્રુજારી બંધ થઈ જાય તો અવાજ પણ બંધ થઈ જાય. એવો આ પ્રયોગ આપણને સમજાવવા માગે છે. તો શું તમને હજુ પણ ધ્વનિ સંભળાય છે? તો કે ના, પકડી લો તો ધ્રુજારી બંધ થઈ જાય, ક્યાંથી સંભળાય? તો ધ્વનિનું ઉત્પાદન બંધ થાય ત્યારે આ થાળીને સ્પર્શ કરો અને શું હવે તેમાં કંપનનો અનુભવ થાય છે? નહીં. તો ધ્વનિનો અથવા થાળી ખખડતી બંધ થઈ ગઈ અને પછી એને અડો તો પછી સહેજે ધ્રુજારી દેખાશે ને સપાટીમાં કાંઈ નહીં અનુભવાય, કાંઈ આપણને અનુભવ મળશે નહીં, બરાબર. તો આવી રીતના આપણે જ્યારે કોઈ પણ પદાર્થ છે, બરાબર, એને જ્યારે આપણે અથડાવીએ છીએ, ફટકારીએ છીએ, ત્યારે એમાંથી જે અવાજ નીકળે છે એક પ્રકારનું શું છે? ધ્રુજારી છે. એના કારણે અંદરથી અવાજ ઉત્પન્ન થાય છે. પણ ધ્રુજારી બંધ થઈ જતાં અવાજ પણ કેવો થઈ જાય છે? બંધ થઈ જાય છે, બરાબર. તો હવે પછીની જે પ્રવૃત્તિ છે, પ્રવૃત્તિ નંબર 10.2, એ હવે પછીના લેક્ચરમાં આપણે જોવાનો છે. તો અહીંયાનો લેક્ચર છે આપણે આ પ્રવૃત્તિ સુધી રાખીએ. જય હિન્દ, જય ભારત.